સુરતમાં બૌદ્ધ સમાજનું જિલ્લા કલેકટરને આવેદન. બિહાર બૌદ્ધ ગયા અધિનિયમ બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ રદ કરવા જિલ્લા કલેકટરને રજૂઆત. બિહાર બૌદ્ધ ગયામાં ભિક્ષુ સંઘના નેતૃત્વમાં ચાલી રહ્યું છે બૌદ્ધ ગયા મુક્ત આંદોલન. બૌદ્ધ ગયાનું આખું સંચાલન બૌદ્ધ ભિક્ષુઓને સોંપવા કરાઈ રહી છે માંગ. સુરતમાં વસતા બૌદ્ધ સમાજના લોકો જિલ્લા કલેક્ટર ખાતે મોરચો લઈ પહોંચ્યા હતા. બૌદ્ધ ગયાનું આખું સંચાલન બૌદ્ધ ભિક્ષુઓને સોંપવા કરી માંગ.
આજે મહાબોધિ મહાબોધિ મુક્તિ આંદોલન માટે અમારા અખિલ ભારતીય ભિક્ષુ સંઘે બુદ્ધ બોધગયા ખાતે અનિશ્ચિતકાલીન ભૂખ હડતાલ શરૂ કરેલ છે બાર બે હજાર પચીસથી. તેના સમર્થનમાં SURAT ખાતે અખિલ ભારતીય ભિક્ષુ સંઘ GUJARAT પ્રદેશ અને the Buddhist society of ઇન્ડિયાના નેજા હેઠળ દસ તારીખથી ડૉક્ટર આંબેડકર પ્રતિમા રિંગ રોડ ખાતે ભિક્ષુ સંઘ અને સમાજ દ્વારા અનિશ્ચિતકાલીન ભૂખ હડતાલ કરવામાં આવેલ, જેના એક ભાગરૂપે આજે ત્રણ દિવસ પછી મહેરબાન કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને અમારી માગણી છે કે આ દેશમાં જો શ્રીરામ મંદિર હિન્દુઓને સોંપવામાં આવતું હોય, મસ્જિદ મુસલમાન ભાઈઓને સોંપવામાં આવતી હોય, ચર્ચ ખ્રિશ્ચન ભાઈઓના અધિકાર હેઠળ હોય, તો આ મહાબોધિ બુદ્ધવિહાર બુદ્ધ ગયાનું ઇતર ધર્મીઓના હાથમાં કેમ? આ સવાલ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને માન્ય રાષ્ટ્રપતિ મહોદયા સાહેબને આ જનતા પૂછવા માંગે છે. અને અમારું કલેક્ટરશ્રી દ્વારા એમને આવેદન છે કે બિહાર સરકારમાં જે B P Act nineteen forty nine છે, એ બીપી એક્ટ નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં સંશોધન કરવામાં આવે અને જે ધાર્મિક રીતિ રિવાજ છે, એક પ્રકારે એક અમારા પર એક ધાર્મિક અન્યાય છે, આ અન્યાય દૂર કરીને આ મહાબોધિ બુદ્ધ વિહાર બૌદ્ધોને સોંપવામાં આવે. હવે આ મહાબોધિ બુદ્ધ બુદ્ધ વિહાર કેવલ ભારતીય બૌદ્ધોનો નહીં, પરંતુ સમગ્ર આંતરરાષ્ટ્રીય બૌદ્ધોનો એ ધરોહર છે. કેમ કે ત્યાં ભગવાન બુદ્ધનું જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને ત્યાંથી જ આખા વિશ્વમાં બુદ્ધના વિચાર અને પ્રચાર પ્રસાર થયા.
Arvind Rathod, G T V news, Surat.